આ સ્ક્રીન ઉપર દેખાતો મેસેજ છે ને, ભાઈ એવું લખે છે કે તું એમ કહે છે કે અમને બીજા સમાજના લોકો સાથે સોસાયટીમાં મકાન આપો, તો ભડવા બંધારણમાં અનામત કેમ સમાજના લોકોને અલગ કર્યા? અનામત કાઢીને એક સમાન વિશે બોલને. હવે આ મેસેજ એણે મને રાત્રે બાર ને ત્રણ મિનિટે કર્યો છે. અત્યારે મેં એને જોયો અને ફોન કર્યો તો ફોન ઉપાડ્યો નહીં, પાછો વોટ્સઅપ કોલ કર્યો. એટલે ગાંઠ તો ફાટે જ છે. જોકે વોટ્સઅપ કોલે આપણે ઉપાડીને રેકોર્ડ કરી શકીએ, પણ મેં પાછો એને ફોન કર્યો તો એ ઉપાડતો નથી. એટલે ફોન કરો અને એને કહો કે તારી માના વર, પેલા બંધારણ વાંચ, એમાં કેટલા અનુચ્છેદ છે, હે એ બધું વાંચ ને તો તને ખબર પડે કોણ ક્યાં અલગ છે. અને રહી વાત સોસાયટીમાં રહેવાની, તો હરામ ચોદીના આ દેશ કોઈ એકનો નથી, આ દેશ બધાયનો છે. એટલે બધાય ઈચ્છા પડે ને ત્યાં રહી શકે, બરાબર? એટલે ભેગું રહેવાની કોઈ ના ન પાડે. એક સોસાયટીમાં દેશના હરેક ધર્મવાળા, હરેક જાતિવાળા રહી શકે, બરાબર? આ નીચનાને સમજાવો.